અમદાવાદ શહેરના મણિનગર પૂર્વ વિસ્તારમાં આવેલ પ્રગતિ પાર્ક સોસાયટીમાં સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના પ્રગતિ યુવક મંડળના સભ્યો દ્વારા ભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં સોસાયટીના તમામ મહિલા, પુરુષો અને બાળકોએ ભેગા મળી ભાગ લીધો હતો. સમગ્ર સ્થાનિકો દ્વારા હનુમાન દાદાની આરતી ઉતારી પાઠ કરવામાં આવ્યા હતા અને દાદાને સમગ્ર દેશમાં શાંતિપૂર્ણ રહે અને આવનાર લોકસભા ઇલેક્શન પણ શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થઈ જાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે આ સુંદરકાંડમાં પધારેલા મહેમાનો માટે નાસ્તો, ચા તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌએ ભેગા મળી સુંદરકાંડ કરી હનુમાનજી દાદાને પ્રાર્થના કરી પ્રસાદ લઈ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આયોજનને લઈ પ્રગતિ યુવક મંડળના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
किया अभिमान।
દ્વારકાનો નાથ મારો રાય રણછોડ રે, મને મને માયા લગાડી રે.
नहीं बनाएंगे। राम नाम का भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पीछे प्याला जय श्री।
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.